બનાસકાંઠામાં ગૌ માતા બચાવો અભિયાન ગ્રુપના ગૌ સેવકો દ્વારા એક અનોખી પદયાત્રા યોજવામાં આવી છે કે જેમાં ધાણા અને પાવડાસણના ગૌ સેવકોએ ભેગા મળી ગૌ માતાની રક્ષા કાજે ઢીમા સુધીની પદયાત્રા યોજી છે. પાવડાસણથી ઢીમા પગપાળા યાત્રા દરમિયાન હાઈવે રસ્તા ઉપર બેઠેલ નિરાધાર ફરતી ગૌ માતાના ગળામાં રેડિયમ પટ્ટા લગાવીને ઢીમા સુધીની ગૌ ભક્તો પગપાળા યાત્રા કરશે. ત્યારબાદ શ્રી ધરણીધર ભગવાનના દર્શન કરી ગૌ ભક્તો આશીર્વાદ લેશે. ત્યારે આ પગપાળા યાત્રાનું પ્રસ્થાન પાવડાસણ પાટિયા બાબા રામદેવ સેવા કેમ્પથી કરવામાં આવ્યું હતું. ત્યારે ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાને કારણે હાઈવે રસ્તા ઉપર ગાયો બેસતી હોય છે અને તે ગાયોને વાહન ચાલકો રસ્તા ઉપર રાત્રે અંધારામાં ન દેખાય તેના લીધે વાહનોથી અડફેટે લેતા હોય છે અને ગૌ માતાઓને ખૂબ જ જાનહાનિ થાય છે. તો તે બાબતને ધ્યાનમાં રાખી ગૌ પ્રેમીઓએ માર્ગ અકસ્માતથી ગૌ માતાને વાહન ચાલકોને બચાવવા માટે આ એક અનોખી પદયાત્રા કરી હતી. આ પદયાત્રામાં વચ્ચે આવતા ગામડાઓના લોકોએ પદયાત્રીઓની સેવાનો લાભ લીધો હતો અને તેમની ગૌ માતાની સેવાને બિરદાવી હતી. આ પદયાત્રામાં સાથ સહકાર આપનાર તમામ ગૌ ભક્તોનો ગૌ માતા બચાવો અભિયાનના ગૌ ભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણને ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો. પ્રધાનજી ઠાકોર સાથે C N twenty four news, Banaskantha.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.